વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના સોળસુંબા ગામમાં પરિવાર ભાડાના ફ્લેટમાં રહેતો હતો, જ્યાં પાડોશીએ લાંબા સમય સુધી મકાનનો દરવાજો ખખડાવ્યો હતો. જો કે કોઈએ દરવાજો ખોલ્યો ન હતો, જેથી દરવાજો તોડીને ચેક કરતા પતિ ફાંસો ખાઈ લીધેલી હાલતમાં મળી આવ્યો હતો, જ્યારે પત્ની અને બે વર્ષનું બાળક બેડ પર સૂતેલી હાલતમાં મળ્યા હતા. પડોશીઓએ તરત પોલીસને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં જ ડીવાયએસપી સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પરિવારે કયા કારણોસર આત્મહત્યા કરી એ કારણ હજી જાણી શકાયું નથી. હાલ પોલીસ દ્વારા સમગ્ર મામલાની તપાસ હાથ ધરવામાં આવી છે અને પરિવારના આપઘાતના કારણો અંગે તપાસ ચાલી રહી છે. આ દુઃખદ ઘટનાને પગલે સમગ્ર ગામ શોકમય બની ગયું છે.